ફેમિલીમાં જ્યારે કોઈ વ્યક્તિને કેન્સર આવે ત્યારે આપણે ઓપરેશન, દવાઓ, ઇન્જેક્શન, કિમોથેરાપી, રેડિયેશન એને ખૂબ મહત્ત્વ આપીએ છીએ, એની પાછળ મહેનત કરીએ છીએ, પણ એક પાયાની વાત આપણે ભૂલી જઈએ છીએ, એ છે માનસિકતા. અમારો અનુભવ એવું કહે છે કે માનસિકતાથી દર્દીના ઓપરેશનના કે કિમોથેરાપીના રિઝલ્ટમાં બહુ મોટો ફરક પડે છે. જે દર્દી પોઝિટિવ હોય, એની આસપાસનું વાતાવરણ પોઝિટિવ હોય, એ દર્દીને દરેક થેરાપી આપ્યા પછી રિઝલ્ટ ઘણું સારું આવે ને જો દર્દી નેગેટિવ હોય તો રિઝલ્ટ જનરલી નેગેટિવ સાઈડ જતું હોય છે. તો કાળજી શું રાખવી? પહેલી વાત, હંમેશા દર્દીની આસપાસમાં વાતાવરણ પોઝિટિવ રાખો. તમારા કુટુંબમાં, સમાજમાં જેને કેન્સર થયા પછી સંપૂર્ણપણે સારું થયું હોય એની ચર્ચા કરો. જે દર્દીને કેન્સર થયા પછી રિઝલ્ટ નેગેટિવ આવ્યું હોય એની ચર્ચા નહીં કરો. દર્દીને તકલીફ હોય તો પણ એ બહુ વધારે હેરાન થઈ રહ્યું છે એવી ચર્ચા પેશન્ટની હાજરીમાં થવી નહીં જોઈએ. એટલે તમે સગા સંબંધીઓમાં બી સૂચના આપો કે તમે જો દર્દીને ફોન કરો કે મળવા આવો તો હંમેશા પોઝિટિવ વાતો કરશો, જીવનના આનંદની સારી સારી વાતો કરશો, દર્દીના ભૂતકાળના આનંદમય પળોને યાદ કરશો, નેગેટિવ વાતો નહીં કરો. આટલું કરશો તો પણ પરિણામમાં ઘણો બધો ફરક પડશે.